જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, તમે જે મહિન્દ્રા કંપનીની XUV 500 જોઈ રહ્યા છો, XUV 500 વેચી દેવાની છે. W6 version છે, ગાડી વેચી દેવાની છે. સાવ ઓછી કિંમતમાં જ આ ગાડી વેચવાની છે. મોડલ વિશે જણાવી દઉં તો મોડલ 2014નું મોડલ, વન ઓનર ગાડી છે. આ XUV 500 વેચી દેવાની છે. સાચવેલી ગાડી છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. કન્ડિશન શોરૂમ કન્ડિશનમાં ગાડી જોવા મળી રહેશે. મોડલ 2014નું મોડલ છે, ગાડી વેચી દેવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. અને મિત્રો, આ ગાડી તમારે ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. તમારે આ Mahindra XUV 500 ખરીદવાની ઈચ્છા હોય, ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર રાજકોટ જોવા મળશે. ડીજી કાર્સમાં રાજકોટ તમને જોવા મળી રહેશે. વન ઓનર ગાડી છે, પાવરફુલ ડીઝલ એન્જિન ગાડી છે, વીમો પણ સાચવેલી ગાડી, શોરૂમ કન્ડિશનમાં આખી ગાડી છે.
શરૂ છે.
અત્યાર સુધીમાં આ ગાડી 86,000 કિલોમીટર ચલાવેલી, જેન્યુઇન કિલોમીટર જોવા મળી રહેશે. એકદમ સાચવેલી ગાડી, તમે વિડીયોમાં કન્ડિશન જોઈ શકો છો. તમારી ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીવાળા ભાઈના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો આ XUV 500 ગાડીના માલિકના નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો ને, આ વિડીયોના નીચે જ નંબર મળી રહેશે. 851123વાળા તે ભાઈના નંબર છે. તમને આ વિડીયો જોઈ રહ્યા છો ને, આ વિડીયોના નીચે તમને આખો નંબર મળી રહેશે. તમે તેમનો કોન્ટેક કરીને આ ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. એકદમ સાચવેલી ચોખ્ખી ગાડી અને સાવ ઓછી ચલાવેલી છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ શકો છો. તમારે જો આ Mahindra XUV 500 ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રાજકોટ જઈ શકો છો. અને ગાડીના બધા જ ટાયર નવા નાખેલ છે. ગાડીના કિંમત વિશે જણાવી દો તો કિંમત 5,40,000 રાખેલી છે. કિંમતમાં નોર્મલ ફેરફાર થઈ જશે, ભાવમાં માન રાખવામાં આવશે. તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ જવું હોય તો તમે રૂબરૂ મુલાકાત લેવા જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.